એકલા એકલા જવાનું છે ને, કોઈ લઈ જાય નહીં.
ખિસ્સા ઉના થઈ જવાના છે.
ને અમારે પરેશભાઈને લેવું હતું તો લેવાય. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર ને રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને આજે છે ને આપણે હવે કોમેન્ટનું નામ કહેશું એમ, કેમ કે જેની સરસ મજાની કોમેન્ટ આવશે ને એટલે વિડીયોમાં આપણે નામ બોલશું. તો કાયમનું આપણે એક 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 કોમેન્ટનું નામ લેશું. તો જેની સરસ મજાની કોમેન્ટ આવશે તો એ આપણે વિડીયામાં બોલશું. તો પહેલેથી અમે blog બનાવીએ ત્યાંથી અમારે એક ભાઈની બહુ સરસ મજાની ને કાયમની કોમેન્ટ સરસ મજાની આવે છે. તો એ ભાઈનું નામ છે રાકેશભાઈ જોગી, બોટાદ દીકોરથી. તો એ ભાઈની રેગ્યુલર અમારા વિડીયામાં છે ને કોમેન્ટ આવે છે, તો એનો ખૂબ ખૂબ આભાર. અને આવા ને આવા કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ બધાય કરતા રહેજો. તો હવે તમારા બધાયનું હવે ધીમે ધીમે નામ આવશે, તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો અને વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અટાણે તો અમારા પીસુભાઈ રમવા આવી ગયા છે કા ભાઈ, હે ને? હમ અમારા પીસુભાઈ તો અહીંયા જ રહી કા ભાઈ, અમારા રહેવું ને હે? તો અહીંયા જો મસ્ત મસ્ત આપણે મોળાય છે તરબૂચ. તો મારા પપ્પા લાવ્યા છે તરબૂચ, જો કણીદાર મસ્ત મસ્ત તરબૂચ લાવ્યા છે મારા પપ્પા. તો તરબૂચ મોળાય ને મારા મમ્મીને અહીંયા બેઠા છે. કમ્મી તરબૂચ ખાવ છો? સારું છે ને? તો થોડીક મારા મમ્મીને મજા બગડી ગઈ હતી, પણ હવે સારું છે કા? હા, ને જય માતાજીને રામ રામ કહી દો જરાક આપણી ફેમિલીને.
જય માતાજી, રામ રામ.
હા, જો મારા મમ્મી તમને તરબૂચ ખાવા બોલાવે છે, અહીંયા મારા પપ્પા મોળે છે.
તરબૂચ ખાવા લો બધાય.
જો બધા તરબૂચ ખાવા આવો. ને અહીંયા અમારા નીતિનભાઈ તૈયાર થઈને ક્યાં જવાનું છે ભાઈ? સગાઈમાં. અટાણે તો અમારા નીતિનભાઈ જાય છે સગાઈમાં. તો જતો બૂટ બૂટ પહેરીને જાય છે કા ભાઈ? એકલા એકલા જવાનું છે ને દોસ્તારની હારે? તો દોસ્તારની સગાઈ છે, તો અમારા નીતિનભાઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. તો હા હે ને નીતિનભાઈ એકલા જાય છે સગાઈમાં. તો જો તૈયાર થઈને જાય છે લાડવા ખાવા. તો આવી ગઈ છું ટોપિયું લઈ અને માણું લઈને, કેમ કે મારે છે ને બાજરો લેવાનો છે, આજ દવણું કરવાનો છે. તો મારા પાસે બાજરો કાઢી દઈ, મારા પાસે બાજરો કાઢી દઈ. તે અહીંયા મારો બાજરો ને એવું બધું આખા વર પેક કરીને મેકી દઈએ. તો મારા પાસે બાજરો કાઢી દઈ. પછી
જય માતાજીને રામ રામ ફેમિલીને. આપણે જો કારીગર બને છે હીરા ને હું અહીંયા લોટ જોઉં છું ને
સા પાણી પીને કમ્પ્લીટ કા?
ચા પાણી તો નહીં પીધા હતા, તો અહીંયા કેટલી પડી
હા, હવે જવું છે આપણે
હા
દવણું કરવા, તો દવણું કરી નાખીએ. હમ
આ ભાઈ મારે હારે જ હોય.
એવું છે હે,
આ આ ભાઈ બાળ મંદિરે આવે ને અહીંયા જ હોય યાર.
એવું છે એમ ને. તો આ છે ને અમારા ભાઈનો છોકરો છે, તો એને સંદીપને સારું બને. મારે કરવાનું છે દવણું. તો જો આવો મસ્ત મજાનો અમારો બાજરો છે ને બાજરામાં તમારે બીજું કંઈ વાંધો નથી, પણ હવે આપણે આખું વરસ હાંસવાનું હોય ને તે આવે અમારે દવા નાખીએ તો આખું વરસ સારો રહે. કેમ કે અટાણે મોલ થયો હોય ચોમાસાનો તો એ પાછો હામો વર આવે ને મોલ થાય ને ત્યાં સુધી અમારે આ બાજરો હાંસવીને રાખવાનો હોય. તો અમારે છે ને એવું પેટીમાં બધું ભરી લઈ. તો અટાણે જો બાજરાનું દવણું કરવાનું છે તો બાજરાનું દવણું કરી નાખીએ.
હાલો ફેમિલી, આજે પાછા ફરી વાર ઉના. કેમ કે આજ કેમ કે આજ છે ને બીજી હરણ તૈયાર છે. કાલે પેલી હતી ને આજે બીજી હરણ તૈયાર છે. એ તો આવું તારે
અમે તો કોણ લઈ જાય, કાંઈ એમને તમારે જવાનું હોય.
હો અહીં કોક દી ખાલી જાતો હોય તો, નકર તો ઉના ઉના ને ઉના.
હા, એમાં એમ છે કે પરેશભાઈને કંઈક ખરીદી કરવાની છે તો જવાના છે ને હરણાઈ મજા આવવાની છે, તો હારે લેતા જાય કા.
હા,
અમે તો હું આમ જો બેઠા
મોટા બગાડી.
મોટા બગડ બેઠા, અમને કોઈ લઈ જાય નહીં.
હાલો પર જાવું ને? હાલો તો મારો હંભે ખંભે હરણ.
હું લાવે ઈ જોવાનું છે, આજ કંઈક લેવા જાય છે.
આજ કઈ કેમ કઈ ખરીદી કરવાની છે? લે હાલે તો તો આજ તો ઉનાની માર્કેટ ધમધમવાની.
મને નથી કીધું એમ કે કંઈક લેવાનું છે, પણ હું લાવશે ઈ તો મને નથી.
ના ભાઈ, જવાન છોકરાને એટલે અત્યારે ઘણા શોખ હોય કા. હવે ઉના રહી છે ને ખિસ્સા ઉના થઈ જવાના છે, ગરમ ખિસ્સા કરી નાખશે.
જાય તો બધું મંડપ છે ને એટલે આ બધું નિહરી છે બધાય છે. અહીંયા અમારે મંડપ ને એવું બધું થાય તો મંડપનું ને એવું કામકાજ છે ને એટલે આ બધા હા રેલી કાઢી એટલે બધે શેરીએ શેરીએ જાય.
એમાં એમ છે, અહીંયા આવ્યું ને દેલવાડા છે ને, દેલવાડા સૌરા મંડપ ઊભો થાય છે મંડપ, એટલે આ બધે ઓલી આપવા આવ્યો કંકોત્રી.
હમ કંકોત્રી એમ ને.
મને આપ્યું હાલે હાલ વાત છે.
હમ કાં એમાં શું છે? એવું છે,
સૌરા મંડપનું છે બધું, વાર તારીખનું પરબનું બધું લખેલું છે.
એવું છે એમ. તો અહીંયા અમારે વધારે સવરા મંડપ હોય તો એની કંકોત્રી દેવા આવ્યા છે. ફાઇનલી એ કામ હતું તો કંકોત્રી આવી ગઈ છે રામદેવ પીર મહારાજની, તો મંડપનું છે. તો એવું જો અહીંયા અમારે ઘરે કંકુ ને એવું બધું હતું નાખી ગયા ને હવે સવરા મંડપ થાય તો એની કંકોત્રી આવી છે.
ફેમિલી આપણે આવી ગયા છીએ ઉનાથી હવે ઘરે ને લાવ્યા છીએ. પરેશ ક્યાંક ખરીદી કરી છે, પરેશે ખરીદી કરી અને આપણે તરબૂચ લાવેલા છે અને નાસ્તા પાણી લાવેલા છે.
બંધ કે
તો આપણે હવે દયા અને પરેશ ને બધા હવે ઓપનિંગ કરે છે વસ્તુ ને. દયા શું છે બધું પરેશ? તો એક તો પરેશે કાનમાં નાખી દીધો.
તો એરબડ્સ લાવ્યા છે જો અહીં જરૂર. આ મારું કેવાય આવું તો મારા ભાઈને કઈ ના લેવા હતા તો ફાઇનલ લઈ લીધા છે. તો
એ તો પરેશ ના ભાવ, મારા કાનમાં સાલમ ઉડી જાય.
ના આમાં શું છે?
કેબલ તો આવું કંઈક જો કેબલ ને એવું લાવ્યા છે. કાશે ને બે એક જ કલરના વ્હાઈટ વ્હાઈટ.
હમ
હવે આનો કઈ પાલટી બાલટી લાવ્યા કે એમને ખાલી
લાવ્યા હોય ને કા પરેશ?
એવું છે? હું લાવ્યા લઈ આવો તો ખરા.
આ ઈ હું નીતિન આજ શું સારું ખાઈ આવ્યા કે કઈ ખાવાનું નતું?
હતું ને સેવડા પેંડા નતું.
એમ સેવડા પેંડો કેક ને છે ને બધી?
હા, કેક.
કેક કેવડી હતી?
કેક તો એવડું.
ઓહો, કેક તો
એવો રિવાજ બની ગયો ને હવે તો.
કેક તો બહુ મોટો હતો એમ કે ને, એ તો સેવડા ને પેંડા એવું ખાઈને આવ્યા છે ને. નાસ્તો આપણે ના કરી લીધો મેન પરેશે ને અહીંયા લાવ્યા નીતિન હાટું ને અહીંયા લાવ્યા છે.
હું લાવ્યા જોઈએ તો ખરા. આ તો આપણને ક્યારેક ક્યારેક કામ લાગશે, પણ લાવ્યા હું પાલટીમાં એ જોઈએ.
હવે અમારે બહુ કાંઈ બહુ ઊંચી પાલટી ન હોય, મીડિયમ હોય. કા પરેશ?
પફ છે, પફ લાવ્યા.
પફ જ હોય ને, પફ તો પફ.
હા, મેં પરેશ હાટુ કેક રાખ્યો.
કા પરે
હાલો ભાઈ, આ પરેશ હાટુ કેક લાવ્યા.
કેક કાપ કાપડ તરબૂચનું કેક.
હવે અમાર પરેશભાઈ લીધું હોય તો કેક તો કાપવું પડશે.
હા, કેક.
તમને કેક નથી, તમને ખબર હશે ને, તરબૂચ છે. એમાં એમ છે કે મારા મમ્મી એમ કે કે તરબૂચ મળીને દે કે બધાને ખાવા. મારા પપ્પા ને આમ તો ખાઈ લીધું, પણ ત્યાં મારા પપ્પા ને અમે ખાતા ને ત્યાં સંદીપ ને નતા, હીરા ગવામાં હતા. તો હવે આ કેક કાપી નાખીએ. આવો તમે બધાય કેક ખાવા, તરબૂચ ખાવા. ચાલો ડીકડી કાઢ નાખીએ. મીઠું મોટું કરો.
લ્યો, નીકળી મને એટલે સાયલ જ નીકળી, એમાં માલ તો બધો અંદર રહી ગયો.
એમાં એમ છે ત્રાહ મળાણું. તરબૂચ છે, તરબૂચ ખાવા આવો ને પફ ખાવા આવો. જો બહુ કોમેડી કરી નાખી આજ, કોમેડી વધારે કરી નાખી છે.
હા, પાકેટ ખાલી થઈ ગયું પરેશનું.
પાકેટ ખાલી થઈ જાય ને, લાવે આવું લાવે તો પછી ખાલી થઈ જાય ને.
પરેશનું પાકેટ ખાલી કરી નાખ્યું.
જો પપ્પા તમારે હતું આવું કઈ?
એવું એવું ન રે મામા, પછી મને ન ફાવે.
મારે આવું નતું, મારે રાખવું જોઈએ. આપણે શું હાલે? મારે કોઈ ખિસ્સામાં કાઢીને
કાનમાં ઉડી જાય ચાલુ
તમારે પરેશભાઈ ને બધા દાંત કાઢે, કેમ કે મારા પરેશભાઈ લાવ્યા તો મારા પાસે અમારે તો આવું કઈ હતું નહીં કા પપ્પા?
નહીં, આવું નથી.
હવે બધું નવું નવું નીહરે કા ભાઈ?
હા,
હા, કાંઈ વાંધો નહીં, બધાને કામ લાગશે. ને અમારે પરેશભાઈને લેવું હતું તો લેવાય જ ગયું, બીજું શું ના કા પપ્પા?
હાલો હવે ફેમિલી વાળું પાણી કરી લઈ.
હા, તો હવે છે ને આપણે વાળું પાણી કરવાનું બાકી છે, તો વાળું પાણી કરી લઈએ.
લાગી જાય બહુ.
તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં પાછા જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.